આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasava આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા. એમની સાથે સીધી વાત કરીશું. ચૈતરભાઈ, આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવવાનું થયું, શું કારણ એવું હતું કે આજે તમે મુલાકાત લીધી?
અનેકવાર છોટાઉદેપુર જિલ્લાના લોકોની મારી મારી સમક્ષ રજૂઆત હતી. એમાં મુખ્યમાં આ વિસ્તારની જે તોતેર ડબલ એની જમીનો છે, એ તોતેર ડબલ એની જમીનો કલેક્ટર શ્રી છોટાઉદેપુર દ્વારા જે તે સમયે જે તે કલેક્ટરે એ જમીનોના એને કરેલા છે, ભાડા કરારથી આપેલા છે અને ઘણા જમીનો ટ્રાન્સફર પણ કરી દીધા છે. એ મુદ્દે પણ ઘણી રજૂઆતો હતી. સાથે આજે ઘણા આગેવાનોએ શાળાના શિક્ષણ બાબતની રજૂઆતો કરી છે, જેમાં આપે જોયું હશે ઘણી શાળાઓમાં શિક્ષક નથી. સંખેડાની ચાર શાળા એવી છે, એક પણ માસ્તર નથી. તો શાળામાં શિક્ષક ન હોય, ઓરડા ન હોય તો કઈ રીતના ભણશે? એવી જ રીતના આપે જોયું હશે, અમે એકલવ્ય મોડલ શાળાની મુલાકાત લીધી તો ત્યાં એકસો ને સોળ જેટલા વિદ્યાર્થીઓને બે દિવસ પહેલા ફૂડ પોઈઝન થયું. આજે પણ એ લોકો હોસ્પિટલમાં એડમિટ છે. ત્યારે આ ઘોર બેદરકારી છે. અને ત્યાંના અમે શિક્ષક મિત્રો સાથે અમે વાત કરી તો તમામ લોકો આઉટ સ્ટેટના છે અને તમામ લોકો હિન્દી ભાષા બોલે છે. એમને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી સમજતા નથી, વાંચતા નથી કે બોલતા નથી. તો ગુજરાતી મીડિયમ શાળામાં બહારના લોકોની આવી રીતના ભરતી તો કઈ રીતના ચાલશે? અને જેટલી પણ મોડલ શાળા ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં છે, તમામ શાળાઓમાં પંદર જેટલો સ્ટાફ બહારથી મૂકવામાં આવ્યો છે અને તમામ સ્ટાફ એક જ યુનિવર્સિટીમાંથી આવેલો છે. તો એ પણ ખૂબ મોટું કૌભાંડ હોઈ શકે. અને અમે સરકાર, ગુજરાત સરકારે ભરતી કરી છે, એમને કહેવા માંગીએ છીએ, શું ગુજરાતમાંથી કોઈ લાયકાત ધરાવતા ઉમેદવાર આપને નથી મળ્યા? શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ ઉમેદવાર એમને લાયક નથી મળ્યા? તો આવી રીતના જ આદિવાસી બજેટોમાં ખૂબ મોટું કૌભાંડો થયા છે. છોટાઉદેપુરમાં નલ સે જલ યોજના હોય, હાપેશ્વર પાણી પુરવઠા યોજના હોય, એમાં પણ ખૂબ મોટું કૌભાંડ છે. રેતી ખનન આટલું બધું થાય છે, એમાં રોયલ્ટી કોઈ ભર્યા વગર બારોબાર રેતીનું અહીંયાથી ચોરી થાય છે. એવા અનેક પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. ત્યારે અમે લોકોને સાંભળ્યા છે અને આવનાર દિવસોમાં આ તમામ પ્રશ્નોને લઈને ગુજરાત સરકારમાં અમે રજૂઆત કરીશું. સરકાર અમને આ બાબતે એમાં ગંભીરતા લઈને એનું નિરાકરણ લાવે એવા અમારા અમને અમે સરકારને અપીલ કરીએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી દિવસોની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવે છે, આ લોકસભાની ચૂંટણી તો આપે ગઠબંધન અંદર લડી છે, પરંતુ જે ચૂંટણી આવે છે કેવી તૈયારી છે આમ આદમી પાર્ટીની?
આજે તમે જોયું હશે, પહેલા સંખેડા તાલુકો, નવસા નસવાડી, કવાંટ ને હમણાં છોટાઉદેપુર, જેતપુર તાલુકાની મિટિંગ અમારી હતી. એટલે ઇન્ડિયા ગઠબંધનમાં લોકસભાની ચૂંટણી હતી, તમામ લોકોએ ખૂબ સારી મહેનત કરી છે. અમે પણ ત્યાં ઉમેદવાર હતા. ત્યારે આવનાર દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતોની અને છોટાઉદેપુર નગરપાલિકાની જે ચૂંટણી આવવાની છે એમાં પણ અમારી તૈયારી છે. અને રાષ્ટ્રીય સ્તરે જો ગઠબંધન થશે તો અમે ગઠબંધનમાં લડીશું અને રાષ્ટ્રીય સ્તરે જો ગઠબંધન નહીં થશે તો પણ આમ આદમી પાર્ટીની તૈયારી ગુજરાતમાં છે. અને તમામ તાલુકાની અને જિલ્લાની બેઠકો હોય કે નગરપાલિકાની બેઠકો પર આમ આદમી પાર્ટીના લોકો તૈયાર છે અને લડશે.
બીજો એક મોટો પ્રશ્ન છે છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજના જે દાખલાનો પ્રશ્ન છે. સરકારે જે એના નેતાઓ છે, ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ પર આવી ગયા હતા, પરંતુ તેનું નિરાકરણ હજુ સુધી નથી આવ્યું અને જે ઉમેદવારો છે તે નોકરીથી વંચિત છે. આગામી દિવસોમાં આપના કેવા કાર્યક્રમ રહેશે?
અમને અમારી સમક્ષ ઘણા વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ જાતિના દાખલાઓને લઈને આવ્યા છે. એમનું કહેવાનું એવું છે કે અમે ચૌદ પ્રકારના પુરાવા રજૂ કરીએ છીએ, બાપ દાદાઓના પરદાદાઓના સ્કૂલ દાખલાઓ પણ રજૂ કરીએ છીએ, છતાંય અમને જાતિના દાખલા આપવામાં ન આવવાથી નોકરીની ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં અને શિક્ષણમાં ખૂબ તકલીફો પડે છે. ત્યારે આપ જોઈ શકો છો કે એસટી કેટેગરીના જે જાતિના દાખલાઓ છે એમાં સરકારે એક સમયે મેળાવડા કરી કરીને બીજી કાસ્ટના લોકોને જાતિના દાખલા આપ્યા હતા અને આજે અસલ આદિવાસીઓ પર આટલા મોટા આટલા વધારે પ્રમાણમાં પુરાવા લેવામાં આવે છે અને સાથે ધરમ ધક્કા ખવડાવવામાં આવે છે. એક પણ કામ સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારના નાણાં લીધા વગર થતું નથી. જે બાબત અમારી સામે આવી છે, આવનાર દિવસોમાં એને પણ ઉજાગર કરવાનું કામ અમે કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને તમે લોકસભાની ચૂંટણી લડ્યા, તમારી સામે ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખભાઈ વસાવા હતા. આપે મહેનત પણ કરી જીતવા માટે, પરંતુ એ મહેનત કામ ના લાગીને આપની હાર થઈ છે. અત્યારે mansukh vasava ત્યાં સાંસદ છે, કેવી આગામી દિવસોમાં તમારી તૈયારી છે?
અમે શરૂઆતમાં પણ તમામ મીડિયા મીડિયા મિત્રો સાથે વાતમાં કીધું હતું, અમે ચૂંટણી લડીએ છીએ, પૂરી અમારી તાકાતથી લડીએ છીએ અને ક્યાંક તો અમે જીતીએ છીએ, ક્યાંક તો એમાંથી અમે શીખીએ છીએ. અમે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા. મનસુખભાઈ ચૈતરભાઈ વસાવા ઉમેદવાર હોવાથી જ મનસુખભાઈને ટિકિટ પણ મળી હતી. મનસુખભાઈ પાર્ટીની કૃપાથી જીતે છે, લડે છે અને લડીને જીતે છે. અમે અમારા તાકાતથી અમારા દમ પર લડીને જીતીએ છીએ. મનસુખભાઈ પાંચ લાખ લીડની વાત કરતા હતા, એમના ભાજપના અમિત શાહ પોતે ત્યાં આવીને પાંચ લાખ લીડની વાત કરી ગયેલા. ત્યાં માત્ર પંચ્યાસી હજાર છસો ને ઓગણસિત્તેર મતથી જીત્યા છે અને એમના છ ધારાસભ્ય હતા, સરપંચથી લઈને તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ, એમની આખું પોલીસ તંત્ર, આખું વહીવટી તંત્ર એમના પર હતું ને ધૂમ પૈસા હતા. છતાંય અમે જીતની નજીક પહોંચીને અમે હાર્યા છે. ત્યારે આવનાર દિવસોમાં ફરી અમને મોકો મળશે, ફરી ફરી તાકાતથી લડીશું. હજુ અમારી ઉંમર છે, અમારી થોડી ત્રુટીઓ, થોડી ખામીઓ હતી, આવનાર દિવસોમાં એમાં સુધારો કરીને લડીશું તો ચોક્કસ જીતીશું.
આજે આપ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા, કેવા એવા પ્રશ્નો જોવા મળ્યા? આપ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની વાત પણ કરી છે, કેવા એવા ખાસ પ્રશ્નો હતા કે તમને જે સાંભળ્યા હતા અને તમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છો?
સૌપ્રથમ તો હાલના હમણાં જ હું બેસીને લેટર લખું છું કલેક્ટરશ્રીને. છોટાઉદેપુર જિલ્લામાં તોતેર ડબલ એ અંતર્ગતની કેટલી જમીનો ટ્રાન્સફર કરી છે, કેટલી ભાડા પેટે આપી છે અને કેટલી બિનખેતી કરી છે એની માહિતી માગું છું. ગૌચરોમાં કેટલું દબાણ છે એની પણ માહિતી લેમ છું હમણાં. અને બીજા અનેક પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. આજે જ લેટર લખીને આવતીકાલે લેટર અહીંયા પહોંચાડીને અમે જવાના છે.
તો જે પણ સમસ્યાઓ હશે એ તાલુકા લેવલની હશે તો તાલુકામાં રજૂઆત કરીશું, જિલ્લા લેવલની હશે તો જિલ્લા કક્ષાએ અને રાજ્ય લેવલની હશે તો રાજ્ય કક્ષાએ રજૂઆત કરીશું અને લોકોને ન્યાય મળે એવા અમારા પ્રયાસો રહેશે.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા, જેઓ આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા. તે તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.